આજે ધોરણ 10નું જે પરિણામ જાહેર થયું, તો અમારી સંસ્થા તક્ષશિલા ઈંગ્લિશ સ્કૂલ ઈડરનું પરિણામ જાહેર થયું, જેમાં 100% પરિણામ આવ્યું છે અને A1 ગ્રેડમાં આવનાર 18 વિદ્યાર્થીઓ છે. 90%થી ઉપર આવનાર લગભગ અમારી પાસે 20 જેવા વિદ્યાર્થીઓ છે. A2 ગ્રેડમાં આવનાર 30 જેવા વિદ્યાર્થીઓ છે અને 80%થી વધુ પરિણામ લાવનાર 48 જેવા વિદ્યાર્થીઓ છે. અને જે પ્રથમ નંબરે અમારી સંસ્થામાં જેણે ટોપ કર્યું છે, દિવ્યા જૈન, જેના 97.66% છે, જે અમારા માટે, અમારી સંસ્થા માટે બહુ ગૌરવની વાત છે. અને આ તમામ ક્રેડિટ હું મારી સ્કૂલની ટીમ, મારા ટીચર્સને આપીશ, સાથે સાથે જે વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ છે, જે એમના મા બાપ છે, એમને પણ આપીશ. અને ખાસ મોટું ક્રેડિટ એ વિદ્યાર્થીઓએ કે જેમણે સતત મહેનત કરી, સતત ટીચર્સના કહેવા પ્રમાણે મહેનત કરીને આટલું પરિણામ આપ્યું છે અને ભવિષ્યમાં એમનું ઉજ્જવળ ભવિષ્ય બને એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ.
અન્ય બે વિદ્યાર્થીઓ.
અમારી સંસ્થામાં ધોરણ 1થી અને એક વિદ્યાર્થી ધોરણ 3થી અહીંયા અભ્યાસ કરે છે, જેનું એકનું નામ છે દેસાઈ દેવમ અને બીજી એક વિદ્યાર્થીની છે જેનું નામ છે જુહી પટેલ, જેમણે ક્યાંય પણ કોચિંગ લીધું નથી, ફક્ત ને ફક્ત સ્કૂલના અને ટીચર્સ સાથેના અભ્યાસને લીધે એ 95%થી ઉપરના પરિણામો મેળવી શક્યા છે. એટલે હું ખાસ સમાજ માટે એક સંદેશો આપીશ કે ટ્યુશન નામની બદીથી દૂર રહીએ. જો વિદ્યાર્થીએ પોતે મહેનત કરવી હોય તો સફળતા અચૂકથી મળે છે. અને જ્યાં સુધી અમારી સંસ્થાની વાત છે, અમે વારંવાર કહેતા હોઈએ છીએ કે ટ્યુશનની બિલકુલ જરૂર નથી. અમારા શિક્ષકો પૂરતી તમારી સાથે મહેનત કરશે, તમારી સાથે રહીને તૈયારી કરાવશે અને ટ્યુશન વગર પણ આપણે સારું પરિણામ મેળવી શકીશું.
નમસ્કાર, મારું નામ દેવમ દેસાઈ. હું તક્ષશિલા ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ 4થી લઈને ધોરણ 10 સુધી અભ્યાસ કરું છું. મારા એસએસસી બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે, જેમાં મેં ખૂબ સફળ રીતે 95.5% પ્રાપ્ત કર્યા છે, જેનો શ્રેય મારી શાળા અને મારા વાલીઓને જાય છે. મારા વાલીઓને, મારા વડીલો, જેમણે મને પ્રેરણા આપી અને મારી સ્કૂલ, જેને કોઈપણ કોચિંગ ક્લાસ કે ટ્યુશન વગર મારી આ સફળતામાં ભાગીદાર બને છે. આજના કાલના વિદ્યાર્થીઓ અને વાલીઓ એમ વિચારે છે કે આ કોચિંગ ક્લાસ વગર જે ટકા લાવવા છે એ એટલા પોસિબલ નથી, પણ હું કહેવા માગું છું કે તક્ષશિલા ઇંગ્લિશ સ્કૂલના લીધે, મારા વાલીઓને લીધે, મારે પોતાની મહેનતના લીધે મેં આ પોસિબલ કર્યું, જેમાં મારા આટલા સફળ રીતે મેં એસએસસી બોર્ડ પ્રાપ્ત કર્યું છે. છેલ્લે એટલું કહીશ કે મારા બે વિષયમાં જે 100માંથી 100 માર્ક્સ આવ્યા છે, જે છે વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, તો એનો શ્રેય મારા વિજ્ઞાનના શિક્ષક શ્રી પ્રણવસિંહ દેવડા અને મારા સામાજિક વિજ્ઞાનના શિક્ષક પૂર્ણિમા પટેલને જાય છે. નમસ્કાર.
हेलो एवरीवन, मेरा नाम दिव्या जैन है और आज ही 10th का रिज़ल्ट आया है और मैं बहुत ही खुश हूँ कि मेरा फर्स्ट रैंक आया है और मुझे 97.66 परसेंटेज मिले हैं। मैं स्पेशली थैंकफुल हूँ हमारे डायरेक्टर सर जनक सर को और हमारी एक्सपर्ट फैकल्टी टीम को और मेरी सपोर्ट सिस्टम मेरे पेरेंट्स को भी, जिन्होंने मुझे इतना सपोर्ट किया। और मैं स्पेशली thanks कहना चाहूँगी जस्ट because मुझे दो सब्जेक्ट में 100 आउट ऑफ 100 मिला है, मैथ्स, स्टैंडर्ड मैथ्स और एसएस दोनों में ही। मैं वीएस पटेल सर और पूर्णिमा मैम दोनों को ही स्पेशली थैंकफुल हूँ। और मैंने अपनी फर्दर स्टडीज़ भी 11th science में तक्षशिला इंग्लिश स्कूल में ही कंटिन्यू करने का मैंने फ़ैसला लिया है और मैं I am feeling very proud that I was a part of Takshashila English School. Thank you so much.
मेरा नाम पटेल जूही है एंड मैं तक्षशिला इंग्लिश स्कूल की स्टूडेंट हूँ। एंड आज हमारा एसएससी 10th board का रिजल्ट आया है and I scored 96.83 percentage and ये मैंने अचीव किया है विदाउट एनी ट्यूशन्स। एंड इसके लिए मैं स्पेशल क्रेडिट हमारे स्कूल के डायरेक्टर सर जनक सोनी सर, मेरी एक्सपर्ट फैकल्टीज़ एंड मेरे पेरेंट्स को देना चाहूँगी। एंड स्पेसिफिकली मैंने साइंस में एंड संस्कृत में 100 आउट ऑफ 100 स्कोर किया एंड इसके लिए भी मैं अपना thanks Pranav sir और गीता मैम को देना चाहूँगी। And thank you so much throughout the journey मेरा इतना सपोर्ट देने के लिए।
मेरा नाम सोनी वैदेही है और मैं यहाँ पे तक्षशिला स्कूल में मैं फर्स्ट स्टैंडर्ड से पढ़ती हूँ और इस बार मैंने 12th commerce से एग्ज़ाम पास की और मेरे इस बार 77 परसेंटेज आए और मैं इसके लिए जनक सर एंड 12th commerce की सारी फैकल्टी की थैंकफुल हूँ कि उन्होंने मेरी इतनी हेल्प की परसेंटेज लाने में, स्कोर करने में। Thank you so much.
છે અને હું તક્ષશિલા સ્કૂલની વિદ્યાર્થી છું. આજે 10માનું પરિણામ જાહેર થયું છે એન્ડ મેં 95%થી સ્કોર કર્યું છે. તેના માટે હું અમારા director sir Janak Soni and our expert team of Takshashila and my પેરેન્ટ્સને બહુ થેન્કફુલ છું. અને મેં બે સબ્જેક્ટમાં આઉટ ઓફ આઉટ સ્કોર કર્યો છે, સાયન્સ એન્ડ સંસ્કૃત. તેના માટે હું થેન્કફુલ છું અવર પ્રણવ સર એન્ડ ગીતા મેમ. અને ફર્ધર સ્ટડી માટે મેં તક્ષશિલામાં જ પાછું એડમિશન લીધું છે. Thank you.